Valsad જિલ્લાના અંતરિયાળ કપરાડા તાલુકાના આસલોણા ગામે અમુક લોકો દ્વારા કથિત ધર્માંતર કરાવવાના આક્ષેપ સાથે કલેક્ટરને ઉદ્દેશી સ્થાનિક રહીશોએ કલેક્ટર કચેરીમાં પહોંચી આવેદન આપી રજૂઆત કરી છે. આ મામલે ગ્રામજનોએ ગેરકાયદે પ્રવૃત્તિ કરનારાઓ સામે કાયદાકીય કાર્યવાહી કરવા માંગણી કરી છે. કપરાડા તાલુકાના આસલોણા ગામના કાળુનિયા ફળિયાના રહીશ પાંડુભાઈ બુધિયાભાઈ રાથડ અને ગ્રામજનોની સહી સાથે કલેક્ટરને ઉદ્દેશી આપેલા આવેદનમાં જણાવ્યા મુજબ, આસલોણા ગામમાં કેટલાક લોકો સામે અનધિકૃત રીતે દેવળ બનાવી કથિત ખ્રિસ્તી ધર્માંતર કરાવવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ગામના હનુમાનજીના મંદિરમાં પૂજા કરતા હિન્દુ આદિવાસીઓને કાયમ ઝઘડો કરી, હેરાન કરી, મારામારી કરી શાંતિ સુલહનો ભંગ થાય તેવા કૃત્ય કરનાર કહેવાતા ખ્રિસ્તી લોકો પર કાયદાકીય રીતે પગલાં ભરવા માંગ કરી છે.
હેરાન કરવાનું કારણ એ છે કે 1999ની વાત કરું ને, 1999માં એ લોકો ક્રિશ્ચન ધર્મની સ્થાપના કરી. પછી 99 પછી છે ને 2000 પછી 2002માં એ લોકોએ ચર્ચ બનાવ્યું. ત્યાર પછી ચર્ચ બનાવ્યું ત્યારથી અમે બહુ ઘણા વર્ષથી અમે વિચાર કરતા હતા કે હનુમાનનો આપણી બાપ દાદાની જે પરંપરા છે એ આપણે સ્થાપના કરીએ એમ, પણ એ લોકો વિરોધ થાને અમને નહીં કરવા દેતા. આ વખતે અમે એવો હિંમત કરી કે જે હોય તે આપણા પાસે જે થાય તે, પણ જે હિન્દુ ધર્મની જે સ્થાપના છે આપણે કરીશ અને કરીને જ મરી જવું પડે તો ચાલશે, પણ અમે કરીએ એમ કરીને અમે સ્થાપના કરી તો અમારે વિરોધ એ લોકોએ અરજી આપી.
આસલોણા ગામમાં કાળુનિયા ફળિયામાં હનુમાનજીનું મંદિર બનાવવાનું કામ ચાલુ છે, જ્યારે મંદિરથી થોડે દૂર હિન્દુ આદિવાસીઓનું ધર્માંતર કરવા માટે દેવળ બનાવવામાં આવતું હોવાનો આક્ષેપ કરાયો છે. આ વિસ્તારમાં 700થી વધુ દેવળો બનાવવા અને ધર્માંતરણની પ્રવૃત્તિ કરાઈ રહી હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત રસ્તાના મામલે ખ્રિસ્તીમાં ધર્માંતરિત થયેલા લોકો સાથે સ્થાનિકો સાથે રસ્તાના મામલે મારામારી કરવાની કોશિશ અંગેની ફરિયાદ અરજી નાનાપોઢા પોલીસને પણ અરજી કરાઈ છે. ગામના સરપંચે પણ કાર્યવાહી ન કરી હોવાની રાવ કરાઈ રહી છે. આ સમગ્ર મુદ્દે આસલોણા કાળુનિયા ફળિયાના રહીશોએ કલેક્ટરને ઉદ્દેશી લેખિત રજૂઆતો કરી કાર્યવાહીની માંગ કરી છે.